મમ્મી, ભાઈ, ભાભી
ક્યાં વશિષ્ઠમાં છે મીટિંગ.
એવું છે. આજે હેતાંશની વાલી મીટિંગ છે અને રિઝલ્ટ છે એમ છે ને?
એટલે પેપર ચેક કરવા આવ્યો.
અચ્છા, એવી રીતનું છે. અને હેતાંશને ફૂલ એટલે ફૂલ એટલે ફૂલ કોન્ફિડન્સ હતો કે ક્લાસમાં પહેલો નંબર મારો આવશે, મારો જ આવશે એમ એને નક્કી જ છે. તો જોઈએ છીએ રિઝલ્ટ શું આવે. બપોરે આવી જશે ને?
હા, હમણાં અગિયાર વાગે જાય.
અગિયાર વાગે, કલાક પછી આવી જશે.
અગિયાર થોડા આવે, સાડા દસ મીટિંગ ચાલુ થઈ.
છે.
અચ્છા, તો તો બપોર થઈ જાય, સાડા બાર. જમીન હશે ને, જમીન આવવાનું
જમીનની ખબર નહીં ઉપર.
એવું છે. આમાં લખ્યું જ હોય. હું કાલે ઓલો કરતો હતો ને, એમાં આગળ લઈ ગયા છે. તો જોઈએ છીએ હેતાંશનો નંબર આવે છે કે નહીં, કઈ રીતનો આવે છે. મહેનત તો ફૂલ કરેલી છે, જોઈ લઈએ. હેતાંશ આવી ગયો છે સ્કૂલેથી. હેતાંશ, કેવું હતું રિઝલ્ટ?
આ જાજા આવ્યા.
જાજા આવ્યા?
હા, સિક્સટી એમ મેં ભૂલાઈ ગયા.
Ninety six.
નહીં, બોર બોર નવ્વાણું ટકા પોઈન્ટ સો.
તો આમ સાંભળ મારી વાત, ઓલો એવું એવું છે. અને આમ ક્લાસમાં પેલો નંબર કોનો આવ્યો?
કોઈના નથી, એ કોઈ ક્લાસમાં કોઈ નથી આવ્યો.
કેમ? હે, કોનો આવ્યો?
ખબર નહીં, એ એટલા ટકા નથી આવ્યા, મને ભૂલાઈ ગયા.
અને આમ પેલો પેલો નંબર આવ્યો કે નો આવ્યો?
કોઈનું
તારો ઓલો આપ્યો મેડલ?
એક માર્ક્સ કટ કપાઈ ગયો મારે.
તારો એક કપાણો. હા, એટલે નવાણું માં તો પાકા થઈ ગયા, એક માર્ક કપાણો એટલે એને ખબર છે. તો તું હોશિયાર છો ને?
મમ
હારું, હાલો ઉપર જાવી. આજે છે ને અહીંયા બધા આવ્યા છે. હવે હેતાંશને એકચ્યુઅલી હેતાંશે મને એમ કીધું કે મારે સાથે આવવું છે.
કોણ આવ્યું છે?
મેં મેં હે બધા હોય, હવે મને નથી ખબર, મહેમાન હશે, ચપ્પલ તો છે જ.
કોણ છે? કોણ આવ્યું?
એટલે હેતાંશે મને કીધું કે મારે સાથે આવવું છે. મેં કીધું જ નહીં કોણ આવે છે. આ તે મેં કીધું હાલ મજા આવશે. ઓકે હાલ લઈ લે, લઈ લે. કોની હશે?
ખબર નહીં.
લઈ લઈશ ગાડી.
ઉપર લેવાની છે.
હાલો હાલો હાલો, જેન્યુઅન આપી દેવી.
અને
હાલો હાલો, એટલે તે વિડીયો કોલ કર્યો હતો. પોતા મારે છે. હે સુરેખા માસી પોતા મારતા જાય, તું સાફ કરશો? આ જો ગાડી મળી નીચે ચાવી.
ગાડી મળી, ચાવી મળી.
મારી છે.
તે કેમ ને આ રસ્તા મૂકી હતી?
અરે હું રેનકોટ ને એવું કાઢતી હતી ને તે ભૂલી ગઈ.
વરસાદ આવતો ભૂલી ગયો.
શું થયું?
કઈ નહીં, સ્વિચ ની ખબર પડી ગઈ, અહીંયા સ્વિચ છે એમ.
નહીં,
અહીંયા આ આ આ છે ને, કાલ સાંજની હું અહીંયા આવું છું ને, એટલે આ સ્વિચ ની બધી ખબર પડી ગઈ. ઓલી બેઝિંગ કઈ રીતે યુઝ કરવાની એ ખબર પડી ગઈ.
એને છે ને ઓલો ગ્લાસ લઈ લીધો, ઓલો ચારે બાજુ ફુવારો થઈને આગી પલ્લી ગઈ.
અને બટન દેવું. રસોડું ભરી મૂક્યું હશે ને આખું.
રસોડું
પલ્લી.
સુરેખાબેન આવ્યા ને એટલે સાફ થઈ ગયું.
એ ઓલા ગ્લાસ ધોવાનું એટલું ઓલું ખરાબ છે ને સિસ્ટમ, ગ્લાસ ધોવાના બહુ થતા હોય ને અને ફુવારો થાય, ગ્લાસ નો હોય ને
ઈ વાર સ્વિચ બંધ જ કરાવી દેવી. કોક આવે ને તો અચાનક ઈ સ્વિચ પાડે તો આખા રસોડામાં પાણી ઉડે.
આમ જો આખો ફુવારો ગયો, જાણે ઓલા બાથરૂમમાં કેમ શાવર થતો હોય એમ આખો ફુવારો.
ઈ ફુવારો ઊંચો જાય પછી ઉપર ઓલા ફર્નિચર ને અડીને પાછું ફેલાય બધું.
ક્યારેક બાથરૂમમાં જગ્યા ન હોય શરૂ કરી ના મળે.
અમારા ઘરે પણ બાથરૂમ જ એટલા છે, જગ્યા હોય ને એવું બને જ નહીં.
હા, તો ક્યારેક થાય.
હું શું કહું, આ શું જોવો છો તમે?
આ તાર લગ્નની સીડી જોઈએ છે, મેરેજની.
તું કેટલો પતલો હતો, સપના કેટલી પતલી હતી
મારી હલ્દી ની
હા, બધા બોડી ફિગર જોઈએ છે કે
એમ જોઈએ.
બધા પતલા જ હતા. અત્યારે મેરેજ થઈ ગયા બધાના, બધા પતલા હતા.
હા, બધાને હદરી ગયું, કોકને હારું હદરી ગયું, કોકને પિયર હદરી ગયું.
બધાના કોકને લગન હદરી ગયા. તને તું પતલી થઈ કે નહીં?
ભાઈ બધું બરાબર જ છું હું તો, છું એવી ને એવી જ છું.
જા અનેરી પાસે હતા જ તું હવે.
તમે
હા એમ થાય.
લે તું રમાડવા આવ્યો હતો ને વયે.
હેતાંશ શરમાય બહુ. હેતાંશ ઊંચો થયો એમ પતલો થઈ ગયો ને.
રમાડવા કઈ નથી આવ્યો.
તો કાકા રે એવો ખાલી એમ થોડું હાલે.
હા,
અરે આજે એનું રિઝલ્ટ આવ્યું.
હે, શું આવ્યું રિઝલ્ટ?
હા હવે ટકા નહીં પૂછતા, એ ભૂલાઈ ગયા છે એકચ્યુઅલી.
તો ગ્રેડ તો કે કયો ગ્રેડ આવ્યો?
ગ્રેડ ગ્રેડ તો કેમ ને?
કેતો તું ગિફ્ટ આવવાનું છે એમ બોલતો હતો ને.
ગ્રેડ આવે એ બી સી ડી એવી રીતના.
બીજી એક હે
એ પ્લસ આવ્યો કે આવ્યો? એ ફોર એપલ આવ્યો કે એ પ્લસ આવ્યો?
એ પ્લસ
એ પ્લસ આવ્યો.
ગિફ્ટ આવવાનું હતું ને તારે તો.
તને કેમ ખબર?
ઈ બોલતો હતો.
વ્લોગમાં તું અમારો વ્લોગ જોશો?
હા હા,
ગાઈઝ આપણી સબસ્ક્રાઇબર છે.
લાઈ તું મને ગિફ્ટ આવ્યું તાર સબસ્ક્રાઈબર છે ને.
નથી
ગિફ્ટ હજી નથી આપ્યું એમ કીધું. એસી કરી દે ને
નથી ગયો.
શરૂ જ છે, નથી દેખાતું? તું નંબર ચેક કરે એ ચશ્મામાં.
છ મહિના છે, છ મહિના પછી પહેલા
પછી
તાર દીદી રમાડવા આવ્યો હે?
એમાં રોવાનું જ ન હોય, બધાને દાંત કાઢવાના હોય, વાતો કરવાની હોય.
બોલ તો ખરી કે ના પાડી છે તારા અંકલે કે કોઈના નહીં બોલવાનું એવું કીધું છે?
નહીં
તો
તો કેવી મજા આવે સાવ.
તાર બોલવું હોય તો બોલ. એમ સ્કૂલ નથી જવાના જ કેમ?
આવી ગયો
સ્કૂલે આવી ગયો?
આવી ગયો.
હે,
રિઝલ્ટ છે.
રિઝલ્ટ હતું આજે, રિઝલ્ટ હતું.
એક્ઝામ હતી પણ એક્ઝામ પતી હોય તો જ રિઝલ્ટ હોય ને, એમ ન હોય ને, એટલે પૂછું છું. રિઝલ્ટ હતું?
હેતન જો પાસવર્ડ આપી દે, ત્યાં નાખ દેશે
પાસપોર્ટ મને નથી ખબર.
એમ. હું કેતો હમણાં
હમ છે ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત દિવસ છે. ટીંગી મુકાવાના આપણે ઘરે. જલ્દી મૂકજો, થોડાક ટાઈમ છે.
ક્યાં જવું છે?
પાસવર્ડ નાખો ને.
બ્લોગ ચાલુ કર્યો એટલે ટ્રેન ખવાનું છે. હવે એ આને બંધ કર્યું ને જતું આવ્યો.
તું વ્લોગ ઉતારતી હતી.
હા.
ઓકે ઓકે, નહીં જમી લ્યો તમે. એટલી બધી ફેમસ છો, સેલિબ્રિટી છે. ગઈ જમીને ફ્રી થઈ ગયા છે અને આ બધા ઘરની હોમ ટૂર કરી લીધી. જોઈએ આવ્યો બધે.
હા, બધું જોઈએ.
ઉપર જાવું તો હાલો ટેરેસ ઉપર જાવી. ટેરેસ ઉપર જઈ આવી.
હા, ત્યાંય જઈ આવ્યા, એની ઉપર જઈ આવ્યા.
એના ઉપર સોલાર છે, પછી
ત્યાં ઉપર ચડી જઈ આવ્યા.
તૂટી ગયો છે ને આજથી લાઇટ બિલ શરૂ.
બખોરું પડી ગયું, જોઈએ તું.
તો ઓલી
સત્ય ઘટના છે, એક બખોરું પડી જ ગયું, તું જોઈએ જા.
તો ઓલી બે આવી હતી તે પાછી વેલી વહી ગઈ. એક તો મોડી એવી શ્રુતિની વેલી વહી ગઈ. અત્યારે છે ને આ રક્ષાબંધનનો વ્લોગ જોવે છે અને રક્ષાબંધનનો મિની વ્લોગ જ્યારે મેં મૂક્યો ને સૌથી વધુ એમાં કોમેન્ટ એ આવી કે કે તમારે ત્યાં એકની ત્યાં ઊંધું છે, તમે ભાઈઓ થઈને બેન પાસે રાખડી બંધાવવા જાવ છો. અત્યારે આ સેમ વાત આણે કરી, તો તમારે ત્યાં કેમ હોય?
અમે બધા ભાઈઓના ઘરે રાખડી બાંધવા જઈએ.
એવું હોય?
ભાઈઓ અમારા ઘરે ના આવે.
તમારે
ભાઈ બીજના દિવસે જ ભાઈઓ અમારા ઘરે આવે.
અમારે એવું ન હોય, અમારે અહીંયા તે અમારા ભાઈઓ જ આવે બંધાવવા.
અમારે એમ
ન જાય.
બધા
અમે ભાઈના ઘરે જાવી, પછી ભાઈ ઘરે ખાઈ પીવીને જલસા કરીને વહી આવી.
તમે એવું મીઠાઈ લઈને જાઓ,
મીઠાઈ લઈને જાવી.
અને ભાઈ બીજના દિવસે ભાઈ અમારા ઘરે જમવા આવે.
હમ ભાઈ
ઈ તો એવું જ હોય, ઈ તો એમ હોય. પણ અમે અમારા ઘરમાં પહેલેથી એવું જ હાયલું આવે છે કે અમે ભાઈઓ છીએ ને તો બહેનોના ઘરે જઈએ બધે, પહેલેથી એમ હાયલું આવે છે. અને પછી મને આ મને અત્યાર સુધી આટલા વર્ષો જ નથી ખબર, આ કોમેન્ટો જોઈને મેં નોટિસ કર્યું, પછી મને ખબર પડી કે અચ્છા આવું હોય, બહેનોને આવવાનું હોય. તો તમે પહેલેથી આવે છે ભાઈઓ?
અમારે તો ભાઈઓ જ આવે છે. હું ક્યાંય જાતી જ નથી બાંધવા, બધા
પણ એને ભાઈ જાજા એટલે ભાઈઓ જ આવે ને, દસ ઘરે થોડી જાય ને, દસ ભાઈ છે.
તે અમારે બેનું જાજે ને દહ બેનું છે, દહ બેનું એને ઘરે આવવાનું થઈ ગયું. રાય એમાં એવું છે, જો પછી મેં ધ્યાનથી વિચાર્યું છે, એમાં એવું હોય કે કે જે અમે હગ્ગા ભાઈ બેન હોય ને તો બેનું જાતી હોય, બરાબર? પણ પછી માસીની દીકરી હોય એને હગ્ગા ભાઈ હોય ને, માસીની દીકરી છે એને હગ્ગા ભાઈ હોય તો પછી એ એનો વ્યવહાર સાચવતા હોય. આપણે તો માસીના હિસાબે બેન હોય એટલે જાતા હોય તો આપણે જવું પડે સામેથી. એવી રીતના મામાની છોકરી બેન હોય એમાંય અમારે જવું પડે, કેમ કે એ છોકરીને ઓરિજિનલમાં ભાઈ હોય જ ને, એટલે એ બધા એ વહીવટ એમ રાખતા છે. અમારે પણ અમારે ઊંધું હેલો આ આ વર્ષે નવું કર્યું હતું મારા બાઈએ. જોયો વ્લોગ?
હા જોયો.
પાંચ પાંડવને રાખડી બાંધી હતી.
હા, અમે ચાર ભાઈઓ ને એક હેતાંશ. મારા બાએ આમ રાખડી બાંધી હતી. સરસ. તમે બધાએ તો રક્ષાબંધનનો વ્લોગ ખાસ જોયો જ હશે, કેમ કે એમાં વ્યૂ આવ્યા ને એ પ્રમાણે ખબર પડી ગઈ કોઈ બાકી નહીં હોય. બહુ આવે ને?
આવે જ ને.
એમાંય ઘરમાં પ્રસંગ હોય ને એટલે લોકોને જોવું બહુ ગમે. અમારે એવું જ થાય છે.
નવા નવા રિવાજ જાણવા મળે ને, કેમ આ બધાને જાણવા મળ્યું, કેમ તમારા ભાઈઓ બાંધવા આવે બેન બાંધવા ન જાય.
થાય થાય.
નવા નવા રિવાજ જાણવા મળે આપડા બ્લોગ જોવે ને તો.
ગોપી ગઈકાલ તો આવી ને સાંજે મજા આવી ગઈ બહુ. બલરે જે કોમેડી કરાવી ને.
ભાઈ બેન બધા ભેગા થયા હતા તો એ કે તમને ફ્રેન્ડ આરે તો જાતા જ હોય, ક્યારેક તો અમારા બેસો.
જો ભાઈ એક વસ્તુ મેં નોટિસ કરી. હાલો આ હાડુભાઈને કહી દઉં આજે. હાડુભાઈ બ્લોગ જોવે? હાડુભાઈ વાઈફ એટલે તારી બેન.
હા બેન.
જ્યારે જ્યારે અમારા ગ્રુપમાં ફરવાનો પ્રોગ્રામ થયો છે ત્યારે ઈ તારા ઘરે આવી જ ગયા હોય, ટપકા જ હોય આવી.
અને અમારો હે
અમારા ઘરે અમે ન્યા ગયા હતા, હીરાબાગ અમે ગયા હતા મારા બેન ના ઘરે.
તો પછી ન્યા ગયા તા તો ન્યાથી પોતપોતાના ઘરે જઈને છૂટું પડી જવાય ને મધમાખીની જેમ, પાછું ઘરે અહીંયા ભેગું થવાનું. દર વખતે અમારો પ્રોગ્રામ તમે લોકો બગાડો. અમારે ભેગું
એવું નતું, દસ વાગે અમે ફ્રી થયા હે, પછી અહીંયા આવી ત્યાં કેટલું લેટ થાય.
તો ભલે ને થયા, અહીંયા વી આવે ને સાડા નવે તો અમે ભેગા થયા.
હા, અમે હાડા દસ વાગે તમે ભેગા છે, તમે લોકો દસ વાગે જ આવ્યા હતા ને?
અહીં જ આવ્યા.
આનો ફોન આવ્યો ને ત્યારે હું વાસણ ધોતી હતી.
ત્યારે આવ્યા ને સાડા અગિયાર ગયા.
એટલે હીરાબાગ કે તમારા ઘરે?
હીરાબાગ હતા અમે તો હજી.
પણ ત્યાંથી છૂટા થઈને અવાય. આ મને એમ આ લોકોનું બહુ એવું દસ વખત દસ વાગે ને દસ વખત આમ ભેગા થયા હોય ને એમાં સાત વખત આના એ હાડુભાઈ હારે જ હોય. ઓલો કિશન કિશન
એમ એમ ખબર ખબર એકવાર રિંગ રોડે ગયા તા ને
હા, ત્યારે એને
ક્યારે હાડુભાઈ હતા ને તઈ
કાકા આવ્યા હતા.
ના, ત્યારે મારા અંકલ ને બેસવાના હતા.
કાકા હતા એના.
પાછું એક કેવું કે કે ગોપી બાજુ ના હગા હોય, કિશન ના હગા ક્યારે ને જયારે જયારે કિશન ના હગા આવે ને કિશન બિચારો હાલો આવજો હું જાઉં છું એમ કે ઈ વી આવે. અને હગામ બિચારો ચીપકલીને જેમ કે બોલી શકે નહીં એટલે ઘરે ને ઘરે રહી.
એવું નતું, ક્યારેક ગયા હોય ને બધા મારા ભાઈ ને મારા બેન ને બધા ભેગા થયા હતા, તો કે ક્યારેક તો મારા બેસો કે ફ્રેન્ડ આરે તમે જાતા જ હોય કે.
પણ તમે લોકો એ વિચારી લેવાય કે અઠવાડિયામાં એકવાર મળતા હોય ને ક્યારેક ન કહેવાય, હારે જ હોવ તમે
અઠવાડિયામાં એક વાર ક્યાં બેન બેન ને ભાઈ ને અઠવાડિયામાં એક વાર થોડી મળવાનું હોય.
તો અઠવાડિયે બે વાર.
ના રે ના, રક્ષાબંધનમાં ભેગા થયા હતા તો અમે કાલ ભેગા થયા.
હવે હવે ઉભો રે, એ રક્ષાબંધન ભેગા છે આપણે કેટલો ટાઈમ છે રક્ષાબંધન
કેટલો ટાઈમ
આપણે પેલા રિંગ રોડ ગયા હતા કેમ?
પહેલાથી નથી મળ્યા. બોલો, અમે અવડા અવડા હતા એક એક વેતના, તઈ છેલ્લે મળ્યા હતા.
પેલા રિંગ રોડ
અઠવાડિયે ત્રણ વાર પ્લાનિંગ કરો રિંગ રોડ જવાનું, હાલો. હું તો ના જ નથી પાડતી.
પ્લાનિંગ અમે ઝાઝા સમય નથી મળ્યા તો એને ત્યાં ટાઈમ આપ્યો છે એની બેનને, અમારે હારે નથી આવતો. બાકી અમારે ઝાઝો સમય થયો છે ને કાયદેસર. જો અહીંયા એડવર્ટે આવી ગઈ,
વિક્સ કી ગોલી લો.
ખીસ ખીસ દૂર કર.
ગીચ ગીચ દૂર કરો, લંબી રાત પાઓ.
અમુક તો ડાયલોગ એ કંપનીએ મગજમાં ફિટ કરી દીધા, એટલા હાલી ગયેલા છે. જો એની મમ્મીએ જે કુર્તી પહેરી ને એ માધવ ટેક્સટાઇલ માંથી નથી લીધી, નથી લીધી. એની મમ્મી કોણ હોય રામ જાણે.
આપણે નાના હતા ત્યાર નહીં ડોટાઈ આવે છે.
એને અને પછી આમ બદલાયા કરે. આ તો તાજા તાજા મમ્મી છે. એનું જૂનું ઓલું એક આ પાર્લેજી વાળી જે છોકરી આમ છે ને એ દાદી બની ગઈ એમ છે. જોયું છે?
તાજા તાજા મમ્મી.
હાલો તે હવે આ બધા અહીંયા એન્જોય કરે, હું જઈને કામે લાગુ. મારે હજી બ્લોગ એડિટ કરવાનો છે. નાને આમ દિલથી ગમે કે હું ચાંદલો કરું ને એટલે કરી દે
મેં કેટલી વાર કીધું પણ કરે કોણ?
ઓલી રોય અનેરી.
બધા. ચા અનેરી રોય અનેરીને ઉઠાડો રમાડો. મેં ચાંદલો એટલે કેવો લાગુ હું?
એકદમ મસ્ત કમ્પ્લીટ સંસ્કારી છોકરો.
મારે આમ કરવો જોઈએ ચાંદલો રોજ, આમ સાચું જે હોય ને કહેવાનું, કરાય કે ન કરાય?
મારા મેરેજ થયા ને ત્યારથી મેં એને કીધું, મેં કીધું તમે ચાંદલો કરો
કરાય જ તે, પણ તું કરતો નથી.
કિશન હવે છે ડેઈલી ચાંદલો કિશન કરે ને તો એને ચાંદલો ન કરે ને તો એને ફેસ આમ બરોબર લાગે નહીં.
ને મને બહુ ગમે.
હવે એને મારે યાદ કરાવવું પડે ચાંદલો નથી કર્યો. પછી સવાર નાસ્તો કરવા બેઠા હોય ને તો મારે એને કેવું પડે ચાંદલો ભૂલી ગયા છે, અને ફેસ કંઈક અલગ જ લાગે.
હમ હા, વાહ વાહ. એટલે ટૂંકમાં પાખડી કરતા એ ઓલા કિશનની આંખોમાં આંખો જોઈને ચહેરો જોતી હશે તો જ એને કિશન નહીં દેખે ને ચાંદલો નથી થયો. તને હું આમ ચાંદલોમાં રેગ્યુલર કરું કે હા આમ સાચું હોય ઈ કહેવાનું હો. પછી તો હા મારે પાસે કંકુન શીશી નથી એટલે.
તે તને ગોપી લઈ
હું તને લઈ દઈશ ને.
એક લઈ દેજે એક
શીશી નો હોય, કંકુની ભૂંગળી કહેવાય, ચાંદલાની.
અને હવે ભૂંગળા તો બટેકા વાળા આવે, ભૂંગળા બટેકા, અને ભૂંગળી આવે એ ગટરની. જાગી ગઈ જો.
ગુડ મોર્નિંગ કે તો ગુડ મોર્નિંગ.
આ હજી છે એમ કે છે.
ત્રણ વાર અને એ કહેતો છે હું ત્રણ વાર સુઈને જાગી ગઈ તો આ લોકો ગયા નથી.
એ આજ તમારો ઓરેન્જ ડે છે, જો બધે ઓરેન્જ પહેર્યું.
ડાર્ક લાઈટ ને સાવ લાઈટ.
જો વરાછા રોડ છે. હા હા
કયું નામ કોને વધારે ગમતું હતું, તને કે સપના?
કયું? સમૂહમાં કે બધાને ગમ્યું હતું અમે, એટલે તો વાર લાગી, એટલે તો બે બે ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિને અનેરી નામ પડ્યું.
ત્રણ નામ પડ્યું અને એવી રીતના નક્કી કર્યું હતું કે ઘરના તમામ સભ્યોને ગમતો, એક જણાને ન ગમતો હોય તો નામ નથી પાડવાનું થતું, એટલે કોઈ મતભેદ નહીં, બધાને ગમતું હોય ને ત્યારે એટલે વાર લાગી. નામ તો અમને ઘણા સજેશનમાં આવતા હતા, પણ છેલ્લે એક નામ ઈ નક્કી થયું કે બધાને ગમે છે. ગ્રુપમાં કોનું સજેશન કોકનું આવ્યું હશે કે કઈ અનેરી યાદ આવે તને?
કોલેજ વાળી.
તને
મને તો ન ખબર હોય ને.
એને નહીં ખબર હોય.
કોલેજ વાળા તમે બધા.
અનેરી.
મારે કહેવાય છે યાદ આવે.
અનેરીને એક છોકરો નાનો છે.
એવું છે?
થોડાક દિવસ પહેલા જ ફોન
આલે ફોન આપો.
એને એક છોકરો.
તારી પાછી બેસ્ટ ફ્રેન્ડ લાગે ઈ છે. પછી ઓલી છોકરી કઈ ધોળી ધોળી હતી ઈ? કોમલ.
કોમલ.
તું ઓળખે ને? તું તો ઓળખે જ ને, કતારગામ વાળા એને બધા ઓળખતા હોય. હા, એ ત્યાંની છે ને મૂળ રહેવાસી. હું રમું રમું તમે, હું જાઉં છું.
બાય ડેડી ને બાય કે બાય. આમ આમ ડેડી બોલાવે આમ.
અવની હાચે હાચું આમ કેજે, જે હોય ને હાચે હાચું. ચાંદલામ કેવો લાગુ? રોજ કરાય કે ન કરાય?
દરરોજ કરાય.
દરરોજ કરો ને તો કઈ ખારાઈ લાગે.
મસ્ત લાગો, દરરોજ ચાંદલો કરો.
તો સંસ્કારી લાગે.
એ તને કઈ કોન્ટેક્ટ કરી એવા સાહેબ. એ કે કે હું સપના પાસે જાઉં ને કે સપનાને કીધું કે સપના મને લે ચાંદલો કરી દેતો, એટલે ચાંદલો કરીને આવ્યો.
તેમ જ હોય ને કે
નક્કી કર્યું કે સંસ્કારી રહેવું.
કાલથી દરરોજ ચાંદલો કરજો તમે.
મેં મ- મને
આમ સ્કૂલમાં ભણતા ને તો અમારે ત્યાં એવું હતું, ચાંદલો ન કરીને એટલે વીસ રૂપિયા દંડ લેતા. એટલે આપણે સ્ટાફમાં એમ કરી નાખી, ચાંદલો ન કરે ને જયદીપભાઈ એટલે વીસ રૂપિયા દંડ લેવાનું ચાલુ.
આપી દો.
એડવાન્સમાં મને આપી દે.
એકચ્યુઅલી આજે સાંજે જવાનું છે અમારે એક મસ્ત નાટક જોવા માટે. હવે નાટકમાં એવું થાય કે ત્યાં છે ને, હે ઓમલા એમ નો કહેવાય. હા, ટિકિટ તો હજી મને એ નથી આઈડિયા બહુ, પણ નાટકમાં એવું થાય કે હું ત્યાં વિડીયોગ્રાફી મને હોય એ એક સ્ટેજ પાત્ર કહેવાય ને, અસલીમાં વિડીયોગ્રાફી ત્યાં હોવી જ ના જોઈએ. નાટક તમે જોવા જાવ તો જ મજા આવે, સ્ક્રીન માટેનો એટલે કલાકારો મહેનત કરતા હોય.
એ તો કેટલા વર્ષનો? આઠ વર્ષનો છે.
હે
આઠ વર્ષનો.
આઠ કા તો સાત.
જો એમ નાટકમાં જોવા જવામાં બે પ્રૂફ જોહે, બરાબર? કયા કયા જોહે?
એ આધાર કાર્ડ ને
ગેસ પાસ.
ગેસ પાસ નહીં, ગેસ બિલ. હવે આધાર કાર્ડ તો જો હેતાંશ પાસે છે, હેતાંશ પાસે ગેસ બિલ છે, બરાબર?
આપણે વધારે
તો એના વગર નાટકમાં એન્ટ્રી નહીં આપે. તો કયું તાર પાસે છે
કોને ભાઈ મારા પાસે નથી ગેસ બિલ.
મારે પાસે આધાર કાર્ડ ને એવું બધું છે.
ગેસ અને ગેસ બિલ?
ગેસ બિલ છે. મારા પપ્પા એવું કહેતું હતું, અમારે કંઈક જવાનું હતું ને ગેસ, મારા પપ્પા કહેતા હતા ના ગેસ બિલ કે એવું કહેતા હતા, ગેસ બિલ ને આધાર કાર્ડ મારે.
મારા પાસે છે ગેસ બિલ. આપણી પાસે છે ગેસ બિલ. મારા પાસે મારો છે.
હા, તારું તો આવી ગયેલું છે. તો એ તો તારું તો મેં પેલા લેવડાવી લીધું તું, ટ્રેકિંગ વાળા ત્યાંથી પાસ થાય ઉપરથી.
અમને મોડું થાય એમ તો હાલશે, પણ મારા પપ્પાએ કીધું તમે જાઓ ને.
નો આવવા દે ને તો ઓલો તમાર દોસ્તાર છે ને પોલીસ ને આર્મી બે દોસ્તાર છે ને એને બોલાવી નાખજો.
હે, પણ નાટકમાં નાના બાળકોને એન્ટ્રી ના હોય, ના હોય, ના હોય, કેમ કે
આવા દે. પાંચ વર્ષ ઉપરના તો એનું પાંચ વર્ષ સુધી નહીં.
અને રાત્રે મોડે સુધી ચાલે પ્લે, એટલે આ લોકો અવાજ કરે, વાતું કરે તો ડિસ્ટર્બ થાય. એ લાઈવ હોય એ લોકોને પછી આલ્ગોરિધમ હોય આમ તૂટી જાય, આલ્ગોરિધમ મારે બોલાઈ જાય, એની લિંક બનેલી ને તૂટી જાય. મમ્મી તુરિયાનું શાક બનાવવાના છો?
તુરિયાનું શાક હું ખાવું તો?
હાલશે મારે તો, એની સાથે મને છે ને ભાખરી બનાવી દેજો આપણે. તો
મને બટેકાનું શાક ને ભાખરી.
તારે આનું અલગ છે હે?
કેટલાક બનાવે એને બટેકાનું ખાવું, તુરિયાનું બનાવું, ખીચડી બનાવી, ભાખરી, રોટલા.
તો એવું બધું અલગ અલગ કેમ કરો છો? તો એક કરી નાખો ને, તુરિયાનું કેન્સલ કરી નાખો, બટેકાનું ઓલ ઓવર કરી નાખો, એટલે એક ઈ ઓછું થઈ ગયું.
બટેકાનું કાલે બહુ નું જ બનાવી.
તો ખીચડી હું કામ બનાવો છો?
ભાઈ હાટું.
તો પછી એક કામ કરો ને, બધા હાટુ ખીચડી કઢી કરી નાખો.
હટ, મને ન ભાવે.
કે
કાલ હશે સાંજે મને એવી રાખી સીધી ના
હા, ખીચડી બેટા ઓલ ઓવર કહેવાય, એ ગમે ત્યારે ચાલે, એ એક અવેજી પાત્ર કહેવાય, ગમે ત્યારે એ ગમે એટલી ખાઓ તમે આમ ધરાવ નહીં એનાથી, એવું જેવું છે. તો જો તું પેલા તો આને આ લાવવો હોય ને હારે, તો તારું તું ગેસ બિલ જમા કરાય, બરાબર? અને તું તારું હજી કન્ફર્મ કર કે તાર પાસે ગેસ બિલ આવ્યું છે કે નથી આવ્યું.
જમા એટલે
બાકી તારું અટક છે નાટક જોવા આવવું હોય તો.
હા હા મને નથી ખબર માર ગેસ બિલ.
તને તને નથી ખબર? તને ઈ ખબર છે ગેસ બિલ શું આવે? ઈ
મેં પહેલી વાર નામ સાંભળ્યું.
હું
મેં પહેલી વાર નામ સાંભળ્યું છે.
ગેસ બિલ નું હેતાંશ હવે બોલો, ગેસ બિલ પહેલી વાર સાંભળ્યું છે. એક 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 વસ્તુ મને ઈ કે તને આજ સુધી એવું શું ખબર છે કે આ બધા આઈડી પ્રૂફ કહેવાય, આપણા આઈડી પ્રૂફ કહેવાય, એમાં આઈડી પ્રૂફ ના નામ કયા કયા ખબર છે?
આધાર કાર્ડ, લાયસન્સ,
હા, બે, પછી પા ન
Plane card.
PAN card નહીં, પ્લેન કાર્ડ, પાન કાર્ડ બેટા, પાન કાર્ડ આવે. એ તારી પાસે હજી નું આવે, અઢાર વર્ષ પછી આવે.
કાકા, તમારા પાસે આ છે?
એ મેં તને લઈ દીધું છે.
તમે નથી લઈ. સારી બુક છે આ છે ને, આ છે ને ધોરણ પેલાની છે ઓ આ બુક.
નહીં મમ્મી, એક બીજું હજી
મેં આજે ચિત્ર દોર્યું, એ પણ મેં ઘૂસી નાખ્યું. મને આવડે ચિત્ર દોરતા.
બતાય. આજે મમ્મી એક બીજી
આ બધું ઘૂસ્યું મેં, આ આવડે એટલું લખ્યું.
ઓકે, એક બીજું એક સમસ્યા એવું છે કે મમ્મી આજે આપણા શેરીના ગણપતિને તેડવા જવાનું છે, ખબર છે?
આવડે લખી.
આજ છે?
હા, ખબર છે?
નહીં નહીં.
મમ્મીને નથી ખબર, તો એને તેડવા જવાનું છે.
નહીં નહીં નહીં.
પ્લસ તો ને ફોન તો એનો મેસેજ આવ્યો હતો, પણ હું અવેલેબલ જ નથી, નાટક જોવા જાઉં છું.
આવ્યો તો ફોન.
એની સિવાય મને લગભગ બે ત્રણ અઠવાડિયા પહેલાથી મેસેજ આવી ગયો કે સુદામા કા રાજા આવવાના છે.
કાકા, સિક્કા દોરવાના યાર.
હા, મસ્ત છે દોર. આ દોરવાના ન હોય બટા, આ છાપવાનું છે.
તો છાપ પાડવાનું, છાપ પાડવાનું.
તારે આવી ગયું છે કે નથી આવ્યું હજી?
આ છાપ લઈ દો મને, છાપ લઈ દો.
હે, એમ છાપ ન હોય, એમ ન હોય.
છાપ આવે છે તો તો
ઈ તારે વારો આવે ને મને કેજે, હું શીખવાડી.
કેમ ખુલ્લે નથી?
અત્યારે થોડો અગાઉ અગાઉ કરાય તો એક્સ્ટ્રા છે.
હા, કેમ છાપ
હાલ તો શીખવાડું. કલર લઈ લે, બ્લુ કલર લઈ લે, મીડિયા કલર, ચોકિયા કલર આવે ને લઈ લે. જો સામે પડ્યો ઈ, ઉપર ઉપર પડ્યો ઈ.
ઈ ભલે ભલે.
હા, એ લઈ લે. આ સિક્કો હોય ને એમાં કઈ બાજુ, આ બાજુ બનાવવાની છે તો એને આપણે આમ એક ફેરાઈ એને અહીંયા મૂકવાનો, બરાબર?
હા હા હા, નીચે મૂકી.
અહીંયા આવી ગયો જો.
હા,
હવે અહીંયા આછું આછું ફેરવવાનું કલર, અને આમ વજન રાખો, આજુબાજુ હલે નહીં સિક્કો.
હું મન ફેરવે.
હા, હવે આ કલર જે છે ને આને જો આવી રીતના આમ આમ કરવાનું.
હા, જો ઠેરવાનું
જો જો દસ દેખાણા લખેલા દેખાય
ક્યાં? નહીં, મને જ નથી દેખ. આયા રહ્યા
છે ને? હા, આછું આછું ફેરવવાનું. જો આવી ગયા દસ, સમજાણું? જો થઈ ગયા.
આમ ફેરવવાનું, આમ
હા, હવે વજન નહીં આપવાનું, હા પોચું પોચું કરવાનું. હા બસ એમ. હવે એ થઈ ગયો.
થઈ ગયું.
આવી રીતના પાડવાનું.
આ શીખવાડ.
હે, હવે હવે તારે જે કરવું હોય હવે બીજું લે, ચાવી લે, બરાબર?
હવે આયા મમ્મી નહીં શીખવાડું.
તું કર, લેસન કર. ભાઈ નાટકમાં જવાનું કેન્સલ રહ્યું. થોડુંક અમને વચ્ચેવાળા વ્યક્તિ જે હતા ને ફ્રોડ જેવા લાગ્યા, એટલે પછી રહેવા દીધું અમે સિસ્ટમ. અને રૂબરૂ ચાર વખત કાકા, ચારથી પાંચ વખત ટિકિટ લેવા ગયા, પણ એ ભાઈ મળ્યા જ નહીં. અને આમ છે નાટક પાછું છે, પણ વચ્ચેવાળા ફ્રોડ જેવા લાગ્યા હતા. એની સિવાય ત્યાં કોઈ ટિકિટ લેતું નહોતું ને એવું જે હોય. પણ હરી ઈચ્છા કહેવાય ને, હવે હરીની ઈચ્છા એવી છે કે આજે તમે કે ગણપતિ ને તેડવા માટે જાઓ, તો આજ ગણપતિને તેડવા માટે જવાનું છે. ગણેશ નો અર્થ શું કહેવાય મમ્મી?
ગણેશ ન હોય, ગણેશ ચતુર્થી.
હા એમ, એટલે ગણેશ ચતુર્થી છે તો ગણપતિ બાપાને લેવા જવા છે.
ગણપતિ દાદા રે હે ચૌદશ, આનંદ ચૌદશ લગી.
તો ફટાફટ જમી લઈએ ભાઈ ભાભી, એવું છે ને? હા, પ્લાન એવો છે કે ફટાફટ જમી લઈએ અને જેમાં પછી ગણપતિ બાપા લેવા જઈએ.
હા.
જોઈએ છે કેવી મૂર્તિ લઈએ અને પછી ધૂમ મચાવવાની છે.
કે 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 ગણેશ ઉત્સવ છે એમના જવાના તો એ આ ઘરે છે ને ટીવી જોવા જાય, મજા આવી. ઓલી વખતે જોતા હતા ટીવી જોવા જવાની તો તો આજ ગણપતિ લેવા જવાનું હતું.
હા, જવાનું છે.
એ એ એ એ એ એ એ મોટી ગાડીમાં કાંઈ આપણી મોટી ગાડી.
હા,
એ એ
બ્લોગરો એમ કે પોપટ ઉપર પોપટ થયું, પોપટ શબ્દ થઈ ગયો એમ, એટલે જે ધાર્યું ન થયું એમ. નવ વાગે કેમ મેં ઓલાને ફોન કર્યો, મેં કીધું કેમ ફોન આવ્યો ને ચાલો ગણપતિ લેવા જવી. એ કે કયા ગણપતિ? ગણપતિ તો રોંઢે લઈ આવ્યા. કે સાંજે બહુ ટ્રાફિક થાય ને રોંઢે લઈ આવ્યા. અરે મેં કીધું કર્યું છે, એટલે મેં ના પડી તે હું નહીં આવું, કેમ કે મારે નાટક જોવા જવાનું હતું. એટલે એ લોકો પછી ભૂલી ગયા કે ચિંતન બને. એટલે ત્યાં કે વિડીયો આવ્યો ને ગણપતિ આવી ગયા છે અમારા શેરીમાં. અને હવે એ કે કે આપણે જઈએ સુદામા કા રાજામાં, ત્યાં ગણપતિ આવ્યા છે કે મજા આવે એવું છે વાતાવરણ, ત્યાં જઈએ અને ત્યાં થોડીક એન્જોય કરીએ.
આવી ગયા ગણપતિ?
હે, આપણી શેરીમાં આવી ગયા છે, રોંઢે લઈ આવ્યા.
ક્યાં? વિજય પેલીએ લે.
હા, તો ઈ કઈ આપણને ખબર નહીં, તમને તમને નથી ખબર, તમે નીચે હોવ.
નહીં.
કાંઈ નહીં, તો એવું થયું એટલે અમારે શેરીમાં ગણપતિ આવી ગયા, એ બ્લોગ નહીં આવે. પણ હવે સુદામા કા રાજામાં ત્યાં બહુ મસ્ત આયોજન બધું કરેલું છે, તો ત્યાં જઈએ. અને હેતાંશ સાથે આવે છે, એટલે અમે હેતાંશ ને શેરીના છોકરાઓ સાથે છે. ભાઈ હનુમાન દાદા એ ગાઈસ, યાત્રામાં ઘણા બધા ઘોડા છે જોવો, અને ગણપતિ બાપા છેલ્લે છે, છેલ્લે. ગાઈસ ગણપતિ ભાઈ જો હેતાંશ ને ગાડી મળી ગઈ. હેતાંશ લઈ જવીશ ઘરે?
મેં હટાવી
હકાવામાં લાયસન્સ જોઈ બટા.
તમારા હા હટાવા દે.
હે, હકાવા તો દે, પણ લાયસન્સ વગર તો ન હકાવે ને, તને આવડતી નથી હજી. હે,
તમારું લીવરની સિસ્ટમ બધી કીધું એટલે આવડી જાય.
સિસ્ટમ કહી દઉં એમ, આ મોટી ગાડી તરત ન આવડે તને, ટુ વ્હીલ આવડી જાય.
ગાડી જો કહું, દરવાજા એન્જિન નું સાઈડ હોય, પેલો પેલું છે ને લીવર ને વચ્ચેનું હોય ને બ્રેક ને આ સાઈડ નું હોય ને માથે મૂકવાનું બધું ઈ ક્લચ.
હા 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 હા, સાચી વાત. લે ભાઈ, આને આવડી ગયું છે ઓ કમ્પ્લીટ. તું થોડો ગાડીની મોટી ગાડી આગળ રહેજે. ગાઈસ તો હવે સુદામા ચોક પહોંચી ગયા છે, અહીંયા એલઈડી લગાવી છે. હવે દર્શન ખોલવાના છે. હેતાંશ રેડી? રેડી?
આવી આવી આવી. ચલો, બાપ્પા આવી ગયા, આરતી કરી લીધી અને હવે સીધા ઘરે જઈએ છીએ. રસ્તામાં છીએ. સુરતમાં અંધારું બહુ. હેતાશ, કઈ ગાડી મજા આવે?
હા, ઘોડામાં
એ ગાડી મજા આવે? કેમ કેમ
ચાલે ને.
સ્મૂથ હાલે, કેમ કે ઇલેક્ટ્રિક ગાડી છે. ભાઈ, એક વ્લોગ છે, અનેરીની માસી અનેરીને રમાડવા માટે આવી હતી અને એ સમયે નવું નવું હતું જીબલી, બહુ બધા વાહે પડી ગયા હતા. છેલ્લે તો બધું બોરિંગ થઈ ગયું હતું અને એ વ્લોગ ઉતારેલો અને જીબલી મને એણે બનાવી દીધું હતું. મેં તો ક્યારેય બનાવ્યું નહોતું. અને અમે બધા દોસ્તારો પાછા ભેગા થયા હતા, તો એ આખો બ્લોગ હું બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.